આગામી રક્ષાબંધનના પવિત્ર તહેવારને ધ્યાનમાં રાખીને ભરૂચનગર સેવા સદન દ્વારા મહિલાઓને સિટી બસમાં વિનામૂલ્યે મુસાફરીની ભેટ આપવામાં આવી છે ભરૂચ શહેરમાં મુખ્યમંત્રી શહેરી પરિવહન બસ સેવા શરૂ થતા લોકોને અવરજવર કરવામાં ખૂબ જ અનુકૂળતા પડી રહી છે ભરૂચ નગરપાલિકા સંચાલિત સિટી બસ સેવા શહેરીજનોને સસ્તી અને સુવિધાજનક સેવા પૂરી પાડે છે ત્યારે રક્ષાબંધનના પર્વ ને ધ્યાનમાં રાખીને ભરૂચ નગરપાલિકા દ્વારા મહિલાઓ માટે અનોખી સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે જેમાં રક્ષાબંધન ના સમગ્ર દિવસ દરમિયાન ભરૂચ સિટી બસ માં બહેનો માટે મફત મુસાફરીની ભેટ આપવામાં આવી છે

એ નિમિત્તે બહેનો અને નાના બાળકો માટે ભરૂચ નગરપાલિકા દ્વારા સિટી બસની મુસાફરી ફ્રી રાખવામાં આવી છે એ દિવસે વધુમાં વધુ સિટી બસનો ઉપયોગ કરીએ એવી આશા રાખું છું અને રક્ષાબંધનના પવિત્ર તહેવાર નિમિત્તે ભાઈ બહેનને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને શુભકામનાઓ પાઠવું છું